અને બનાસકાંઠામાં શું પરિસ્થિતિ હતી તે સમગ્ર વિષય આપણે જાણીશું બનાસકાંઠાના પત્રકાર દિલુભાઈ ચૌધરી પાસે. જી દિલુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. ગઈકાલે મોડી રાત્રે બનાસકાંઠામાં શું પરિસ્થિતિ સર્જાઈ હતી, વિસ્તારથી જણાવશો.
ગઈકાલે મોડી રાત્રે ત્યાંના જે સ્થાનીય લોકો હતા એ સ્થાનીય લોકોનું એવું કહેવું છે કે ક્યાંક હવામાં ઉડતા ડ્રોન દેખાયા હતા અને આવી બધી વાતચીતો ત્યાંના ગામની લોકોની અંદર ચાલી રહી છે.
જી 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 જી
પરંતુ હકીકત શું હતી એ તો આપણે નથી જાણતા, પરંતુ જે લોકો કહી રહ્યા છે કહી રહ્યા છે આમ રાત્રે બ્લેકઆઉટ હોય છે, જ્યારે રાત્રે બ્લેકઆઉટ થાય છે ત્યારે કંઈ પણ કોઈ લાઇટો કે કોઈ ખાલી બેટરીનું લાઇટ પણ અંધારાની અંદર ઉપર મારે છે તો આજુબાજુના ગામના લોકો ડરી જાય છે કે કઈ કોઈ મિસાઇલ છોડી દેવામાં ના આવે, કઈ કશું કરી દેવામાં ના આવે.
હમ
એટલે જે થોડો ઘણો માહોલ હતો એ રાતને દરમિયાન ડરનો માહોલ રહે છે, કારણ કે બ્લેકઆઉટ હોય છે, દેખાતું કાંઈ નથી. બાકી આમ ત્યાંના લોકો બધા સરહદી વિસ્તારના એકદમ સાહસી લોકો છે, લડવા માટે હંમેશા તૈયાર રહેલા લોકો છે.
હમ જી
એટલે આમ બીજો કોઈ ડર નથી, પણ એમ છતાંય આપણે પરિવાર હોય, ફેમિલી હોય તો પછી આપણને એમનો ડર સતાવે કે કદાચ યુદ્ધ થઈ જશે તો શું થશે.
જી જી ત્યાં આર્મી ફોર્સ વધારે જોવા મળી રહી છે દિલુભાઈ, એવી કોઈ સ્થિતિ?
હા, આર્મી ફોર્સ બહુ વધી રહી છે મેમ, બે દિવસથી સતત આર્મીનો વધારો થઈ રહ્યો છે.
જી
સતત બોર્ડર ઉપર આર્મીનો વધારો થઈ રહ્યો છે અને બહારથી આર્મીની ટેન્કો સતત આવી રહી છે અને સતત આર્મીનો વધારો ત્યાં થઈ રહ્યો છે.
જી સરહદી વિસ્તારોના જે ગામડાઓ છે ત્યાંના સ્થાનિકોનું શું માનવું છે આ મુદ્દાને?
આ મુદ્દાને લઈને સ્થાનિકોનું એવું માનવું છે કે યુદ્ધ તો અમે અમે તો નથી જોયા, પણ અમારા પરદાદાઓ, બાપ દાદાઓ યુદ્ધ જોઈ યુદ્ધ જોયેલા છે.
જી
ધારો કે એકોતેર નું હોય, પોસઠ નું હોય, ત્યારબાદ નવાણું નું યુદ્ધ તો અહીંયા તો કોઈ એટલી બધી અસર નથી, પણ તેમ છતાં પણ યુદ્ધ એમના વડવાઓએ જોયેલા છે, એટલે એમના વડવાઓ એમને કહીને ગયા છે. અને જે ગામ છે, સરહદી વિસ્તારોના ગામ છે, એ સરહદી વિસ્તારોના ગામની અંદર ઘણા બધા સરહદી લોકો પેલા પગીનું કામ કરતા, જેમાં રણછોડભાઈ પગી હોય, ત્યારબાદ બીજા પણ બે જલોયા ગામના પગી હતા, જેમના નામ હું અત્યારે ભૂલી ભૂલી ગયો છું.
જી હમ
તો એ લોકો સેનાની સાથે રહીને સેનાને મદદ કરતા, કારણ કે વર્ષોથી આ લોકોનો pakistan સાથે ઘરોબો રહેલો છે.
જી
અત્યારે પણ ઘણા બધા ગામ એવા છે કે જે ધારો કે રાધા નેસડા હોય, માવસરી બાજુ હોય, પછી આ બાજુ આવીએ તો જલોયા હોય, એ લોકોના સગાવાલા આજે પણ પાકિસ્તાનની અંદર રહે છે. એમના જૂના સગાવાલા પાકિસ્તાનની અંદર રહે છે અને બધા હિન્દુઓના ગામ છે ને પાકિસ્તાનમાં પણ હિન્દુઓ જ રહે છે. તો એ લોકોને પહેલા તારબંધી નથી, એ વખતે ત્યાં જવર અવર હતી, તો એ લોકોને એ વિસ્તારની માહિતી હોતી નહીં, માહિતી આલતા.
જી
એટલે એ લોકોનો ક્યાંક ને ક્યાંક તો વિચાર એવો જ છે કે યુદ્ધ ના થાય તો સારું એમ, કારણ કે અર્થતંત્રની રીતે બી અને બધી રીતે નુકસાન જ પડે એમને પણ.
હમ
ગામ ખાલી કરી માલ સામાન લઈ અને બહાર જવું પડે, દૂર જવું પડે, વતન છોડવું પડે, તો એ એમના માટે પણ ઈઝી નથી.
જી જી
પરંતુ જો થાય તો પછી કોઈ ડરવાની જરૂર નથી. લોકો એવું કહી રહ્યા કે જો થઈ જાય તો પછી કોઈ ડરવાની જરૂર નથી, તો અમે અમારા પરિવારને સેફ જગ્યાએ મૂકી અને અમે સેનાને થતી મદદ કરીશું ને એમના સાથે લડીશું.
હમ જરૂર નથી. હા, એટલે લડી લેવાના મૂડમાં તો છે, ડરી ડરનો માહોલ તો દિલુભાઈ નથી જોવા મળી રહ્યો હાલ?
ના ના ના, ડરનો માહોલ જે ચલાવવામાં આવી રહ્યું છે મીડિયા દ્વારા ને જે બતાવવામાં આવી રહ્યું છે કે ડરનો માહોલ છે, લોકો ખાવા નથી ખાતા ને આવું નથી, એ બધી ખોટી વસ્તુ છે.
જી
આ તો સરહદી વિસ્તાર છે, વાવ સુઈગામનો વિસ્તાર છે.
જી
ત્યારબાદ વાતચીત કરીએ તો કચ્છનો વિસ્તાર, આ ધરોધરા સરહદી વિસ્તારમાં જે લોકો મોટા થયા એ બહાદુરીમાં જ મોટા થયા. અમે પહેલેથી સરહદો જોયેલી છે. જ્યારે આપણે સરહદોમાં સમજતા નતા, ત્યારે દેશના ભાગલા પડ્યા હતા, ત્યારે સૌ પ્રથમ એમના વડવાઓએ સરહદો જોઈ હતી ને એમને આર્મીને મદદ કરી હતી.
હમ
એટલે ત્યાંના લોકો કોઈ ડરપોક લોકો નથી, ત્યાં બધા બહાદુર લોકો છે અને લડી લેવા વાળા લોકો છે. પરંતુ એક વસ્તુ કેવું હોય કે પરિવાર હોય મેમ, આપણે હોય, તમારે હોય, તો પરિવારની ચિંતા કોઈ પણને થતી હોય તો એને ડર ન કહેવાય.
ચોક્કસ રીતે.
હું મારી પરિવારના સુરક્ષા માટે કરીને કંઈક વિચારતો હતો, એને ડર ન કહેવાય.
જી હમ
એ એમના સુરક્ષા માટે વિચારતા હોય, એમના માલ સામાન છે એના છે. બાકી કોઈ pakistan આવીને ફોડી નાખે ને કોઈ ડરે એવો સરહદી વિસ્તાર વાવ સુઈગામ આ પંથક નથી. આ પંથક લડી લેવા વાળો પંથક છે મેમ.
હા, એટલે સરહદી વિસ્તારના જે ગામડાઓના લોકો હશે તો ચોક્કસથી મજબૂત જ હોવાના દિલુભાઈ, કારણ કે તેમને ક્યાંક ને ક્યાંક આખી જિંદગી એ સરહદી વિસ્તારોમાં વિતાવી લીધી છે કે ભાઈ ક્યાંક હુમલો થાય તો એ લડી પણ શકે એ રીતનો ત્યાં માહોલ ચોક્કસથી જોવા મળતો હોય છે. અને દિલુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ, અને અમે તમારા સંપર્કમાં સતત રહીશું. અમે જે પણ બનાસકાંઠાને લઈને કોઈ પ્રશ્ન હશે, તેની સુરક્ષામાં શું છે, નવા અપડેટ્સ હશે, તેના માટે અમે તમારા સંપર્કમાં સતત રહીશું. એટલા માટે અમને તાજા સમાચાર ચોક્કસથી પહોંચાડતા રહેજો. જી, જે રીતે જી જી દિલુભાઈ, ધન્યવાદ.
ઓકે ઓકે ભાઈ.
જી.